માણાવદરમાં રમઝાન ઈદની હર્ષ ઉલ્લાસભેર તથા કોમી ઇખલાસના વાતાવરણ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. માણાવદરના સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરીને એકબીજાને ભેટીને ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. બાટવા રોડ પર અબેલ ઈદગાહ મસ્જિદ પર સમગ્ર તાલુકાના સુન્ની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી અને માણાવદર સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ શ્રી મુસાભાઈ સોલંકીએ સમગ્ર તાલુકાના મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. કેમેરામેન કિશોર ખાનવાણી સાથે જીજ્ઞેશ પટેલ, માણાવદર.
ઓકે.
આજના ઈદના હર્ષ અને ઉલ્લાસ ભર્યા પ્રસંગ ઉપર હું માણાવદર મુસ્લિમ જમાત વતી સમસ્ત માણાવદર મુસ્લિમ જમાતને, સમાજને અને પૂરા દેશને ઈદની મુબારકબાદ પાઠવું છું અને ખુદા પાસે દુઆ માંગુ છું કે અલ્લાહ તાલા આજના દિવસના સદકામાં પૂરા ભારતને અમનો સલામતી અતા ફરમાવે.